ધક્કા મારે છે, જેને મારો ફોન લૂંટ કરે છે, અધિકારી પેલા બહાર આવે.
કાન ખોલીને સાંભળી લેજો સત્તાધીશો, સત્તાના નશામાં રહેતા નહીં. કોઈ પોલિટિકલ પ્રેશરમાં આવી અને ક્યારેય જેમ તેમ કોઈ નાગરિકને ગેરવ્યાજબી જવાબ પણ આપતા નહીં. શાંતિથી સાંભળજો.
આમની ઉપર કોનો હાથ છે? પેલા તો અધિકારીઓ ઉપર જે સિક્યોરિટી ઇન્ચાર્જ છે, જે તંત્ર તંત્ર આટલું મોટું ચાલે છે તો ફાયર એક્સટિંગ્વિશર આઈસીયુ ની બહાર નથી.
હવે તમારી ખબર લઈએ છીએ અમે બરાબર. તમે જુઓ, આ તમારા બાપની પેઢી સમજી બેઠા છો. આખા ગુજરાત સરકારની જનતા કામ કરી કરી તૂટીને મરી જાય છે.
બે કલાકમાં બધી મીડિયામાં આવી આવશે, જોશે, ખબર પડશે.
એના ટેક્સના નાણાંમાંથી તમારા પગારો થાય. હા, તમે ધક્કા મારો. સિક્યુરિટી કઈ સિક્યુરિટી કંપનીનું નામ શું છે જરા જણાવો.
सब चले गए.
નહીં
બધા ભાગી ગયા, બધા ભાગી ગયા, અંદર જતા રહ્યા બધા. મેં તો પહેલે તો બહુ દાદાગીરી કરી.
સિક્યોરિટી का कॉन्ट्रैक्ट किसका है? નમસ્કાર, હું કલ્પેશ પરમાર, પ્રમુખ, જનતા સેના ગુજરાત. આપણને સૌને ખ્યાલ છે કે ટૂંકા સમય પહેલા રાજકોટની અંદર અગ્નિકાંડ થયો, નિર્દોષ લોકો મોતને ઘાટ ઉતર્યા. આના માટે જવાબદાર કોણ? આના માટે અસંખ્ય લોકોએ રેલી કાઢી, મીડિયાના માધ્યમથી ફિઝિકલી નાના મોટા મુદ્દા ઉઠાવ્યા, સરકાર જોડે અવાજ પહોંચાડવા માટેના તમામ શક્ય પ્રયત્નો કર્યા. ત્યારબાદ સરકાર દ્વારા ઓર્ડર જાહેર કરવામાં આવ્યો કે ગુજરાતની અંદર જેટલા પણ ગેમિંગ ઝોન છે, ફાયર એક્સટિંગ્વિશર કે એનઓસી જે પણ પ્રક્રિયા હોય તમામ પૂરી કરીને કેટલાક ગેમિંગ ઝોન બંધ છે. પરંતુ આ ફક્ત ગેમિંગ ઝોન પૂરતી વાત નથી, કોઈ પણ જગ્યાએ ફાયર એક્સટિંગ્વિશર હોવું જોઈએ. અને જ્યારે હોસ્પિટલની વાત કરીએ તો આ ગુજરાતમાં જાનીમાની હોસ્પિટલ કહેવાય એસવીપી હોસ્પિટલ, તેની અંદર આઈસીયુ ની બહાર ફાયર એક્સટિંગ્વિશરનું એક પાટિયું મારેલું છે. આ પાટિયું ખાલી મારેલું છે, ત્યાં ફાયર એક્સટિંગ્વિશર છે જ નહીં. જ્યારે આ વાતનો આપણે વિડીયો બનાવ્યો કે ભાઈ ફાયર એક્સટિંગ્વિશર ક્યાં છે, આ લોકો મારા વિડીયો ઉતારવાનો પ્રયત્ન કરો. સાહેબ, નજીક આવીને વિડીયો ઉતારો, તમને શરમ આવી જોઈએ સાહેબ.
હા, આગળ આવી જાઓ.
તમને તમે જે તમારા ચહેરા પર જે સ્માઇલ આવે છે ને, એ को हाथ हाथ में नहीं लेना है, जो कायदा है उसको फॉलो करना है. पर इनकी बेदरकारी ये है कि फायर एक्सटिंग्विशर नीचे नहीं लगाए, मुझे धक्का मार के बाहर निकाला. जब स्थानिक लोगों को पता चला, जितने ये परिवार के लोग हैं जिनके पेशेंट यहाँ पे, उनके ऊपर उनको स्माइल आ रही है, उनको जरा भी लज्जा नहीं है उनके चेहरे पे.
આ લોકો આમાં માનતા નથી આ લોકો.
સાહેબ, તમારા કોને ધક્કા માર્યા?
હા, એ તો ફૂટેજ લઈશું, એમાં બધું આવશે.
તમને શરમ આવી જોઈએ કે ના આવી જોઈએ? નથી સાંભળ્યું તમારી વાત. શું સાંભળીએ તમારી વાત? દાદાગીરી કરતા અંદર. મારો લાફો મારે લો, મારો લાફો. આઈ રહ્યો ફોન. એક મિનિટ, કોઈ નહીં બોલે, કોઈ નહીં બોલે, કોઈ નહીં બોલે. એમને છોડો તમે એમને. એક મિનિટ બંધ, એક મિનિટ બંધ.
હા, એ છે, એ ઉભા છે ને જે અંદર ગયા છે એ અંદર એ
ના, એક મિનિટ ભરત, એક, અરે એક એક મિનિટ ભરત, એક મિનિટ, એક મિનિટ. હવે તમે મીડિયામાં છો, પોલીસ પણ છે. મારો ધક્કો મારે લો, મારો ફોન ખેંચી લો, મને ધક્કો મારો.
હા, ના ના, બરોબર છે, લો લો.
લો, આ હું બેસી ગયો, આ બેસી ગયો. મારો ધક્કો મારે લો, લાતો મારો. અંદર જે રીતે ધક્કો માર્યો બધાને, અંદર જે રીતે તમે મને ધક્કો માર્યો તો.